GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
દિલ્લી ખાતે લોકસભામાં જે શિયાળુ સત્રમાં જે વિપક્ષના એકસો એકાવન જેટલા સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તે મામલે ગોધરા ખાતે જિલ્લા કલ- કોંગ્રેસ પ્રમુખની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ પક્ષના આગેવાનો ઉપસ્થિત રહીને નારેબાજી કરી હતી. લોકસભાના ચાલી રહેલા સત્રમાં વિપક્ષોના અવાજને દબાવવામાં આવી રહ્યો હોવાના આક્ષેપ સાથે ભારતભરમાં કોંગ્રેસ અને સાથી પક્ષો દ્વારા વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. સાથે સાથે સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવી રહ્યા છે. તો ગોધરા શહેર ખાતે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ચેતનસિંહ પરમારની આગેવાનીમાં સરદાર પટેલની પ્રતિમા પાસે એક દિવસનો વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો, કે જેમાં દિવસનો વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો, કે જેમાં આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સત્તાના મદમાં લોકસભા સત્ર દરમિયાન વિવિધ રજૂઆતો કરતા એકસો એકાવન જેટલા વિરોધ પક્ષના સાંસદ સભ્યોને સસ્પેન્ડ કરી લોકશાહીની હત્યા કરવામાં આવેલ છે, કે જે ખૂબ જ દુઃખદ ચિંતા પ્રેરિત કરે છે. અગ્રણીઓ દ્વારા સાંસદોનું સસ્પેન્શન પાછું ખેંચો, તાનાશાહી નહીં ચલેગી સહિતના નારાઓ પણ લગાવવામાં આવ્યા હતા. વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં પંચમહાલ જિલ્લા કોંગ્રેસ દ્વારા જિલ્લા પ્રમુખ ચેતનસિંહ પરમાર, પૂર્વ પ્રમુખ અજીતસિંહ ભાટી, જિલ્લા લઘુમતી ચેરમેન સુજેલા, પ્રદેશ પ્રતિનિધિ રફીક તિજોરીવાલા, મહામંત્રી આબિદ શેખ, ઉમેશ શાહ, જિલ્લા એસસી તથા એસટી સેલ ચેરમેન રાજેશ હડિયલ, હિમાંશુ પંડ્યા, ગુલસિંહ રાઠવા, ઉસ્માન બેલી, કાલોલ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ભૂપેન્દ્રસિંહ ખેર, કાલોલ શહેર સમિતિના પ્રમુખ ભૂપેન્દ્રસિંહ ખેર, કાલોલ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ અશોકભાઈ ઉપાધ્યાય, ફિરોઝ સિંધી, જશવંત પટેલ, દુષ્યંતસિંહ ચૌહાણ, સોમસિંહ રાઠવા, ફરીદ ચરખા, ખાલિદ દાવતારી પઠાણ સહિત હોદ્દેદારો જોડાયા હતા.
સમગ્ર ભારતમાં જ્યારે અત્યારે લોકસભાનું સત્ર ચાલી રહ્યું છે ત્યારે દેશના એકસો એકાવન રાજ્યસભા અને રાજ્ય લોકસભાના સભ્યોને સસ્પેન્ડ કરી એનો અવાજને દબાવવાનો પ્રયત્ન કરે છે. જ્યારે કેટલાક વિધેયકો પસાર કરવાના હોય ત્યારે આવા જવાબદાર સાંસદોને સત એના એમને સાથે ચર્ચામાં દૂર રાખી અને જે રીતના પ્રક્રિયા કરવા આવી છે એ આ લોકશાહી તંત્ર માટે ખૂબ જ દુઃખદ અને ચિંતાનો વિષય છે અને કોંગ્રેસ એનો સખ્ત વિરોધ કરે છે. જેના ભાગરૂપે દેશવ્યાપી આજે કાર્યક્રમના ભાગરૂપે અમે આ સરકાર અને જે રીતના તંત્ર ચાલી રહ્યું છે એનો સખત વિરોધ ગોધરા ખાતે નોંધાવ્યો છે અને સમગ્ર ગુજરાત અને દેશમાં આજે રાજ્યવ્યાપી કાર્યક્રમો, દેશવ્યાપી કાર્યક્રમો છે એના ભાગરૂપે આજે પંચમહાલ કોંગ્રેસે પણ અહીં કાર્યક્રમો કરી અને જે સરકાર અને ની રીતિ રીતિ અને જે સાંસદોનો અવાજ દબાવવાનો પ્રયત્ન છે એનો સખત શબ્દોમાં વિરોધ કરી સૂત્રોચ્ચાર સાથે ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. અજીતસિંહ ભાટી, પ્રમુખ.